મારું માયાનું મંડાણ અન મારા મનનું માદળિયું કહેવાય. મારા ધૂળના ધડીમલાની દેવી દેવી રે. ઓ શિયાળો ટકોરો આ દેવી મેલડી ને કર્યા નો વદાડ નો હોય નો હોય. ભાંગ્યાના મારી મેલડી બે ભરવા દેની દેની રે. મારી હાલ કેતા એ દેવી મેલડી હાલી હવે હવે. અમારા રાકની રાવું તારી સિવાય દેવી મેલડી કોણ સાંભળે સાંભળે. મા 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 જો માં એ ભગવતી માં મેલડી આવ્યા છે, માને ભાવથી રમાડીશું કે તુજ કોરટ મારો તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દેવાના.
ઓ મેલડી મેલડી કરતા એક દી જીવડો જવાનો, તારો રે સૌ તારો થઈને રેવાનો. ઓ તુજસે આધાર મારી આશરો મારો, ઓ કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો.
જો દાદા,
પિયાલામાં પેલો, પિયાલામાં પેલો ભીમડિયો રમે, દાદો ભીમડિયો રમે. એ લાલ દારૂ લાવો, ગુલાબી દારૂ લાવો દો, મારે ભીમડિયા માટે આજ લાલ દારૂ લાવો.
હા દાદા, જો જો જો. પોપટને પારે વાતણીને રાણા રમજુ મેલ, પણ ખેલવા ખેલવા સોલંકી ખાંડાના ખેલ. આ ઓલી વેગડની કાજે સોને વાસળા સોરીના શાર મંગળ વર્તાતા હતા. અનકોર સારણ આઈ માં આવીને એટલું કીધું, આ વછરાજ, કોઈ બારવટિયા ગાયુંનું ધાણ વાળીને વયા જાય હો. અને તેથી વીર વસરાજે સોરીના શાર મંગળ વર્તતો હતો ને ત્યાંથી વરમાળ તોડી નાખી અને ઘોડીની માથે પ્લાણ થઈ અને ગાય માતાની વારે સીડ્યો. ઈ દાદાને ભાવથી રમાડી શકે.
ઓ જીરે ગાયું, ઓ જીરે ગાયું વારે સરિયા જેના માથડા કપાણા. ઓ જીરે ગાયું વારે સડિયા જેના માથડા કપાણા. બેની વારે જાતા જેના જેના પેલી વાર જાતા જેના માથડા કપાણા રે. ગાયું વારે સડિયા જેના માથડા કપાણા.
ભૂલ બહુ શર્મા કી જય.